શ્રી શિવાય નમસ્તુભ્યમ. ફ્રેન્ડ્સ, અમે બરોડામાં એક જગ્યા આવ્યા છે. અહીં એક ડુપ્લેક્સ છે. ત્યાં આગળ તમે જોશો તો આ ડુપ્લેક્સમાં જે ઘર છે એની આ ગ્રીડ છે. તો અત્યારે અમે આ ઘરના મુખ્ય દ્વાર ઉપર ઊભા છે. અહીંનો જે મુખ્ય દ્વાર છે એ છે એન સેવન, એટલે ઉત્તર દિશાની અંદર એન સેવનનો પદ છે, ત્યાં આગળ આ મુખ્ય દ્વાર છે. વાસ્તુની દ્રષ્ટિકોણથી એન સેવનનો મુખ્ય દ્વાર ના ચાલે. તમારે જો ઘરનો મુખ્ય દ્વાર બનાવવો હોય વાસ્તુ નિયમ પ્રમાણે, તો અહીં તમે જોશો એન થ્રી અને એન ટુ એ હોવો જરૂરી છે. એન થ્રી અને એન ફોર. હવે અહીંયા એન થ્રીમાં પણ થોડી ઘણી એન્ટ્રી છે એમની અને એન ફોર એમનો બ્લોક છે, જ્યારે એન સેવન ઓપન છે. તો આ દ્વાર તમે અહીંથી જોશો કે અહીંથી આપણે ઘરની બહાર નીકળીએ અને અહીંથી પાછા આપણે બહાર જતા રહીએ. તો હવે અહીંયા અમે અમારી સંસ્થા દ્વારા આયોજિત બ્રાસ મેન ડોર એનર્જી બુસ્ટરનો અહીંયા પ્રયોગ કરીશું. તો આ ખોલજો તમે અને એને અહીંયા કેવી રીતે લગાવીએ છીએ એ તમને આખું અહીંયા બતાવીએ છીએ. લગ નિકાલ કાઢી નાખો અને બે સાઈડ એક એક મૂકી આપો. જો હવે અહીંયા અમે મશીનથી અહીંયા કટ કરીશું અને અહીં ગાડી અમે આ એનર્જી બુસ્ટરને અહીંયા અમે મૂકી દઈશું. એક આ જગ્યા પર અમે મૂક્યું છે, એટલે દરવાજાની ડાબી જમણી બે સાઈડ એક એક આવશે. અત્યારે અમારા સંયોગી અહીંયા કટ કરશે અને એનર્જી બુસ્ટરને અહીંયા સ્થાપિત કરશે. Thank you friends. Har Har Mahadev, Har Har Mahadev, Har Har Mahadev.